હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા કરું છું મજામાં જશો. તો ભાઈ આજે આપણે આવી ગયા છીએ ફરી એક નવા vlogમાં. તો ભાઈ આજે બહુ મસ્ત ખુશીનો માહોલ છે, કેમ કે ગઈકાલે જોરદાર વરસાદ થઈ ગયો છે, બરાબર. તો આજે આપણે વાવણી કરવા જવાનું છે. મોટભાઈનો ફોન આવી ગયો કે ભાઈ જલ્દી આવી જાજે, વવાય એવું થઈ ગયું છે. તો ભાઈ અત્યારે ચાલો, અત્યારે વાડીએ જવાની તૈયારી ચાલે છે. હેતલ ટિફિન બનાવે છે, ટિફિન મળી જાય પછી અમે વાડીએ જઈએ, બરાબર. ને આજે વાવી દેવાનું થાય છે, શું કે કાલ જોરદાર મસ્ત વરસાદ થઈ ગયો છે, તો આજે વાવી દેવાનું થાય છે. વાવેતર થઈ જશે, માંડવી વાવવાની છે. તો ચાલો મિત્રો મળીએ વાડીએ જઈને આપણે, બરાબર.
ઘેરે કરી નાખે.
એમ
હમ.
વાવણીની તૈયારી
હમ.
હમ
પછી એમ કે હે
મગનો ને ચોખાનો અને જાયનો સાથીઓ કરે છે,
એમ
એટલે માંડવી બહુ જ થાય.
અગરબત્તી જો હે ઓલી વગર ને વાંકા એ તો
વાકર
એવું છે.
હા વાંકા લઈ આવજે. તો સાથીઓ થઈ ગયો છે.
સાથીઓનો દીવો બનાવી લીધો, બરોબર ને?
હમ, અગરબત્તી ચાલુ છે.
હા, અગરબત્તી પ્રગટાવો, દીવો ઓલાઈ જઈને હાથ રાખવા દો.
લાવો શ્રીફળ હવે.
હા,
સારું મૂળ દેજો, ઉત્પાદન સારું થાય ને સારી રીતે વાપરવા દેજો. કાં ભાઈ
હા હા, નહીં નહીં, બરોબર છે, થઈ ગયો હવે.
થઈ ગયું?
એટલે તું વધારે દે એ પાણા. અમે કુલર જ મારે કઈ ક્યાંય ગયો નથી કાલે.
પછી એવું તો વિડીયોમાં બોલોમાં,
ઓલું રે
પછી આ બધા જોહે આપણા યુટ્યુબમાં, એ કહે ઓલા ભાઈ કહે કે આ ભાઈ તો જો, પછી કમેન્ટ કહેશે કે ભાઈ મોટો ભાઈ છે.
જો હોય વાવણી હોય એવું.
હા
હું કેટલાક આવ્યો.
એટલું એટલું ચડી હોય તો ગયું એમ ને? જો ચડી ગયું ભાઈ.
ક્યાં, અરે વાહ,
મામા બાપાને દયા. હા, અને ત્રણે ત્રણ કડી થઈ. મામા બાપા ખાલી ધ્યાન રાખજો. હવે એ તો
હા,
હવે ડબ્બો ભરી લઈએ ને એના ડબ્બો ડબ્બો ભરી લઈએ. હવે એ તો લેતી આવી જાય. આલ્યો.
જય મામા બાપ.
લઈ લે લાગે કઈ ટ્રેક્ટર.
હમ
હાલ ડબ્બો ભરી એક ડબ્બો હું લઈને આવું.
હમ હવે ભાઈ ધીરુભાઈ છે એ માંડવી લઈને આવે છે, ડબ્બા ભરે છે માંડવીના.
હે,
તો હમણાં આપણે ચાલુ કરી દેવાનું છે. હવે આપણે આ બાજુને એક ખેતર વાવી દીધું છે, જોઈ લ્યો.
વરસાદની રાહ જોઈએ છે.
હા, નહીં હમણાં કાંઈ વરસાદની જરૂર નથી. પેલા છે ને વવાઈ જાય ને આપણું બે ત્રણ ખેતરું, પછી હા
પછી ત્રણ ખેતરની જરૂર છે.
હવે ભલે
ત્રણ ખેતરની જરૂર છે.
કાલ ભલે આવે.
કાલ ભલે ને ધમધોકાર આવે
આજે જ ભલે આવે આજે.
તોય વાંધો નહીં.
હા હા, એને બપોર થઈ જોઈ જાવ આપણે.
હા હા. ઓ ધીરુભાઈ ખાય છે, ગરમી ગરમી થઈ ગયા છે, લાઈટ છે નહીં
એવું બધું છે.
તો બપોરા થઈ ગયા છે, બપોરા કરી લઈએ હવે, બરોબર ને?
તમને શું છે? રીંગણાનું શાક છે, દાળ છે.
હમ
ઢોકળી છે.
ખાવાનું પણ સારું છે, ભાઈ છે પણ નહીં.
હમ વરસાદ વરસાદ ઉડી ગયો.
વરસાદ ઉડાડી દીધો તે વરસાદ ઉડી દીધો ને તે ખાવું નહીં ભાવે અમને જરાય.
હા,
દસ.
તો પૂરું.